નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો વૃંદાવનના premanand ji maharaj કે જેમનું અવસાન થયું. આવા વિડીયો સાહેબ તમે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા જોયા હશે, પણ એની સત્ય હકીકત શું ભાઈ તમને આજના વિડીયોની અંદર બતાવવાની કોશિશ કરીશ કે શું ખરેખર પ્રેમાનંદ મહારાજ કે જે આ દુનિયામાં નથી રહ્યા, કે શું ખરેખર લોકો ખોટા વિડીયો બનાવી રહ્યા છે, કે શું ખરેખર પ્રેમાનંદ મહારાજની અત્યારે તબિયત કેવી છે ભાઈ. કેમ કે તમને ખબર છે એમની બંને કિડનીઓ કે જે ફેલ છે ભાઈ, અને એમની સારવાર પણ દવાખાનાની અંદર થતી હતી, પરંતુ સોશિયલ મીડિયાની અંદર ભાઈ બે દિવસથી ભરી ભરીને તમે આગળ જે વિડીયો જોયો હશે એવા વિડીયો સાહેબ ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે. આખરે આ વિડીયોની હકીકત કેટલી અને અત્યારે આપણા ભગવાનની તબિયત કેવી, ચાલો એ પણ સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવું, અંદર તમને માહિતી પણ આપું, એટલે તમને બધાને ખબર પડી જશે, તમારે બીડો- બીજો વિડીયો જોવાની જરૂર પણ નહીં પડે. તો ચાલો મારા ભાઈઓ અને બહેનો, આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ. પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરી અને દર્શક મિત્રો આપણી YouTube channel Alkesh Modi official YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જો તમે આ વિડીયો કોઈ પણ ફેસબુક પેજમાં જોતા હોય તો મારું કોઈ ફેસબુક પેજ નથી, તો કોઈ પણ ફેસબુક પેજને ફોલો કરતા નહીં. તમારે આખો વિડીયો જોવો હોય તો યુટ્યુબમાં જઈ અલ્કેશ મોદી ઓફિશિયલ લખજો તો મારી ચેનલ આવી જશે ને એ ચેનલમાં તમે બધા વિડીયો જોઈ શકો છો. હવે અત્યારે વાત કરવામાં આવે તો premanand ji maharaj કે જેમના વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર લોકો વાયરલ કરી રહ્યા છે. સવાર સવારથી ફોર ફોર મિલિયન વ્યૂ, હા ભાઈ ચાલીસ ચાલીસ લાખ વ્યૂ. પણ હકીકતમાં જોવા જઈએ તો પ્રેમાનંદ મહારાજ એકદમ સ્વસ્થ છે ભાઈ, અને એમની વચમાં તબિયત લથડી હતી પરંતુ એ સાજા પણ થઈ ગયા છે ભાઈ. પણ લોકો સોશિયલ મીડિયામાં લાઇક અને ફોલોવર લેવા માટે આવા ખોટા વિડીયો નાખતા હોય છે. એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી મિત્રો કે મહારાજની તબિયત અત્યારે અત્યારે એકદમ રેડી છે ભાઈ. એમની તબિયત લથડીથી એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે એમને કોઈ ટેન્શન નથી, માતાજીની કૃપા છે. એટલે ખાસ કરીને ખોટા ન્યૂઝમાં તમારે આવવું નહીં અને સાચા ન્યૂઝ જાણવા માટે આપણી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.